ફતેપુરા તાલુકાના પીપલારા ગ્રામ પંચાયતમાં બે હજાર વીસથી બે હજાર ચોવીસ સુધી થયેલા વિકાસના કામોની તપાસ કરવા બાબતે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું. પીપલારા ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપી જણાવેલ કે સ્થળ તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. ફતેપુરા તાલુકાના પીપલારા ગ્રામ પંચાયતમાં છેલ્લા બે હજાર વીસથી બે હજાર ચોવીસ સુધી જે વિકાસના કામો થયેલ છે, જે ગ્રામજનોને જાણ કર્યા વગર ગ્રામસભા બોલાવેલ અને ખોટા ઠરાવો કરી કામો મંજૂર કરી સરકારી નાણાંનો દુરુપયોગ કરી ભ્રષ્ટાચાર આચરેલ છે તેવા આક્ષેપ કરતા પીપલારા ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારી શ્રીને લેખિત રજૂઆત કરતા જણાવેલ કે તાત્કાલિક ધોરણે સ્થળ તપાસ કરવામાં આવે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
આજ રોજ તારીખ આઠ સાત બે હજાર ચોવીસને પીપલારા ગ્રામજનો અમે તાલુકા પંચાયતની અંદર ટીડીઓશ્રીને પીપલારા ગામમાં થયેલ વિકાસના કામોની માહિતી માંગતા અમને આશાસ્પદ જવાબ ન મળતા અમે ટીડીઓશ્રીને અરજી આપેલ છે અને અમે તલાટીશ્રીને પૂછવા જતા તેઓએ એવો જવાબ કરેલ છે કે મને તમે ધમકાવવા આવો છો. તો અમારા ગ્રામજનોનું એવું કહેવું છે કે અમારા ગામની અંદર સરપંચ અત્યારે વહીવટદારમાં છે, તો ગામડી કહેવત છે ધણી વગરના ધરોડા હું, તો અમારે પૂછવું તો કોને પૂછવું? ખરેખર આજે કેટલા સમયથી પીપલારા ગ્રામની પંચાયતની અંદર પીપલારા ગ્રામ પંચાયત હોવા છતાં ગામના તમામ આગેવાનો, ગ્રામજનો જે લાભથી ખરેખર લાભાર્થી તરીકેની જે વાટ જોઈ રહ્યા છે, આતુરતાથી વાટ જોઈ રહ્યા છે, એમને અવગણના કરવામાં આવે છે અને અધિકારી તલાટી મંત્રી દ્વારા એમના મળતિયા લાગવગિયા જે અંગત માણસો છે એમના દ્વારા પંચાયતની જે પણ રકમ છે તેનો ખરેખર ગેરરીતિ અને ભ્રષ્ટાચાર કરેલ છે. એટલે અમે આજે ટીડીઓશ્રીને અરજી આપેલ છે. ટીડીઓશ્રીને અમે એવું જણાવેલ છે કે સાહેબશ્રી, આપ દસ દિનમાં આનો નિકાલ કરવા અમારી નમ્ર વિનંતી છે અને જો આવું દસ દિવસ પછી ન થાય તો અમે ડીડીઓશ્રીને અને પંચાયત વિભાગ ગાંધીનગરને રજૂઆત કરીશું. જય હિન્દ, જય ભારત.
શું નામ છે
મારું નામ તાજવાડ વસંતભાઈ થાવરાભાઈ, ગામ પીપલારા.
નમસ્કાર. આજરોજ ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે પીપળા ગ્રામ પંચાયતમાં જે ભ્રષ્ટાચાર થયો છે, ઓન the paper પર કોઈ કામ, જમીન પર, સ્થળ પર કોઈ કામ થયું નથી અને બારોબાર ગામના મળતિયા અને વહીવટદાર અને તલાટી સાહેબ દ્વારા રકમ ઉપાડી ઉપડી ગઈ છે, તેના પર કાર્યવાહી કરવામાં આવે. બરજોડ વિજયભાઈ સુરેશભાઈ, ગામ પીપલારા.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.